મિત્ર, અટાણે ચોમાસાની સિઝન ચાલુ છે જબરજસ્ત, અને અત્યારે ગારા હળવાનો પ્રોબ્લેમ બહુ રહે છે. એટલે અમારે ગારો હળવાથી પહેલેથી જ હાયલું આવે છે કે ગારો હળે ને, પેલું ગારા હળે ને એટલે એમાં નખ પાલિશ જે છોકરીઓને કે બાયુને જે હાથ નખ રંગવાની નખ પાલિશ હોય ને એ ભૂંવાની હોય. એટલે અત્યારે અમારે આ એનો ઉપાય કરી રહી છે, તમે જોઈ શકો છો. ભૂહી છે ને અડધી કલાક છે પગ પકડીને બેઠી છે.
હું હો પણ આમ શું કહેવાય, હૈયું હાથમાં રાખીને ભૂંજો, નકર વેરાઈ જાય મારી કોઈને હો.
અને આમ જો આમ છે ને એને પગની દશા હવે હવે તો નહીં દેખાય, કારણ કે ભૂહી લીધી આમ લોહીની.
રેવા દ્યો તમે અડોમાં.
અરે અરે એમાં કઈ નહીં, ઓલા પગમાં છે તો બતાડું કેવા કોઈ હળે.
નહીં નહીં,
એક પગમાં છે ને થોડાક હળ્યા છે. એટલે તમારે પણ જો કોઈને એવો પ્રોબ્લેમ હોય ગારા હળવાનો તો નખ પાલિશ એ બેસ્ટ ઉપાય છે. થોડીક વાર કાંઈ થાય પણ
થોડીક વાર એટલે આમ ભગવાન દેખાડ દે એવી કાંઈ થાય હોય, એટલે હિંમત હોય એ જ ભૂંજો, નકર ન ભૂંતા.
હારો હાલો હાલે રાખે બીજું.